નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્વના સમાચાર જાણવાના છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ફટકાબાજી, ચીખલીમાં સૌથી વધુ, ઓલપાડામાં એનડીઆરએફની ટીમ તૈનાત. રાજ્યમાં ચોમાસાની શરૂઆત સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છે. આજે પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો નવસારી, ચીખલીમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે અમદાવાદમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે આજે નવસારી અને જલાલપોર તાલુકાઓના આંગણવાડી, શાળાઓ, કોલેજો, આઈટીઆઈ બંધ રાખવાનો વહીવટતંત્રએ નિર્ણય કર્યો છે. વિદ્યાર્થીઓને સુરક્ષાને ધ્યાન રાખી વહીવટતંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં અષાઢ પૂર્વે જ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. રાજ્યમાં 206 તાલુકામાં શ્રીકાર વર્ષા થઈ છે, ત્યારે આજે રાજ્યના 8 જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના પંથકમાં મેઘરાજાએ ગડબડાટી બોલાવતા નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના લીધે સ્થાનિક રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. વલસાડ જિલ્લામાં 4 દિવસથી મેઘરાજાની મહેર યથાવત છે, તો બીજી તરફ ઔરંગા નદી પર બનેલ ડેમ ઓવરફ્લો થતાં વલસાડ શહેર અને તાલુકામાં વરસાદના ઠેર ઠેર પાણી ભરાયા હતા. ઓલપાડામાં એનડીઆરએફની ટીમ તૈનાત. સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ભારે વરસાદની સંભાવનાને ધ્યાન રાખી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સાવચેતી ભાગરૂપે સુરતના ઓલપાડામાં એનડીઆરએફની ટીમને તૈનાત કરાઈ છે. વરસાદી આફતનો સામનો કરવા માટે બોટ, લાઈફ જેકેટ સહિતના સાધનો સાથે એનડીઆરએફની ટીમને સજ્જ કરેલ છે. બપોરે 12 વાગ્યા સુધી આંકડા સૌથી વધુ ચીખલીમાં છે. નવસારી જિલ્લાના ચીખલીમાં સૌથી વધુ 3.70 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે નવસારી જિલ્લાના વાંસદામાં 1.89 ઇંચ, જલાલપોરમાં 1.77 ઇંચ, ખેરગામમાં 1.77 ઇંચ, ગણદેવીમાં 0.98, નવસારી શહેરમાં 1.81 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ડાંગના વાધાઈમાં 2.28 ઇંચ અને ડાંગના આહવામાં 0.98 ઇંચ વરસાદ, ઓલપાડામાં 1.85 ઇંચ, ઉમરપાડામાં 1.6 ઇંચ, મહુવામાં 1.6 ઇંચ, પલસાણામાં 1.26 ઇંચ, વલસાડ શહેરમાં 1.6, અરવલ્લીના ભિલોડામાં 3.15 ઇંચ વરસાદ ખાબક્યો છે. એ સાથે જ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી થઈ રહેલી મેઘમહેરને પગલે ગુજરાતમાં સરેરાશ વરસાદનું પ્રમાણ વધીને 14% થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સાથે જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, કચ્છમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર. જ્યારે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપીમાં ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, દીવમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. હવામાન વિભાગે આજે સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠાના પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જેથી આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. દક્ષિણ ગુજરાતને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે વરસાદ પડશે. ગુજરાતના આ જિલ્લાઓમાં ચોમાસું જોરશોર. ગુજરાતમાં હાલ ચોમાસું ચારેકોર જામ્યું છે. આ સાથે સોમવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આગામી 5 દિવસ ગુજરાત માટે કેટલાક વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ ગાજવીજ સાથે આગાહી પણ છે. અમદાવાદ હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવે આજે ગુજરાતના હવામાન અંગેની 5 દિવસની સૌથી મોટી અને રેડ એલર્ટ આગાહી પણ વ્યક્ત કરી છે. સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું કે આજે 11 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એ સાથે જ બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. ગુજરાત ઉપર 3 સિસ્ટમ સર્જાઈ છે. કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ? ગુજરાતમાં સોમવારે મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદની આગાહી કરી છે, તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય કે મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં 10 દિવસ સુધી વરસાદની શક્યતા છે, એટલે કે 10 ને 11 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ વરસશે. ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ પર નવી સિસ્ટમ બની છે. અહીં જાણીએ કે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી કરવામાં આવી રહી છે. એ સાથે જ ગુજરાતમાં હાલ વધારે વરસાદ ક્યાં પડી રહ્યો છે? ગુજરાતમાં હાલના સમયમાં વરસાદની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસી રહ્યો છે.
અમદાવાદ શહેરમાં ભારે વરસાદને કારણે નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને હાલમાં પણ રસ્તામાં પાણી જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં કચ્છમાં અનેક સ્થળોએ વરસાદ થયો હતો. ગુજરાતમાં છૂટીછવાઈ જગ્યાએ અતિભારે વરસાદ જોવા મળ્યો છે. સુરત, વલસાડ, સૌરાષ્ટ્રના જૂનાગઢ, દ્વારકા, પોરબંદર, કચ્છ, અરવલ્લી, અમદાવાદ, ભરૂચ, નવસારી, તાપી, પોરબંદર, અમરેલી અને મોરબીમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ક્યાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે? ગુજરાતમાં 2જી જુલાઈએ કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જે જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું એમાં સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદનો સમાવેશ થાય છે. અહીં છૂટોછવાયો વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પણ પડી શકે છે. એ સાથે જ બનાસકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા સમાચાર જોવા માટે Kishan khabar Yojana સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા સમાચાર, નવી માહિતી, અવનવા સમાચાર લઈને મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.